કચ્છની આરોગ્ય સેવાના ભીષ્મ પિતા અને ગરીબોના બેલી એવા ડોક્ટર વીએચ પટેલની વસમી વિદાય થતા કચ્છભરમાં શોકની લાગણી ફેલાઈ છે. ત્યારે આજે તેમના પાર્થિવ દેહના અંતિમ દર્શનાર્થે મોટી સંખ્યામાં લોકો, સામાજિક અને રાજકીય અગ્રણીઓ ઉમટ્યા હતા. તેમની પાલખી યાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભુજના આર્ય સમાજ મંદિર ખાતે સદગત ડોક્ટર વીએચ પટેલના અંતિમ દર્શન માટે દરેક વર્ણના લોકો મોટી સંખ્યામાં ઉમટીને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આર્ય સમાજ દ્વારા તેમની દિવ્ય આત્માની શાંતિ અર્થે યજ્ઞ યોજાયો હતો. શાંતિ હવન બાદ આર્ય સમાજ મંદિરેથી સદગતની પાલખી યાત્રા નીકળી હતી. ભુજના આર્ય સમાજ મંદિરથી લોહાણા સ્મશાન ગૃહ સુધીની તેમની અંતિમ યાત્રામાં માર્ગો ટૂંકા પડ્યા હતા. મોટી સંખ્યામાં શહેરીજનો, રાજકીય અને સામાજિક અગ્રણીઓ જોડાયા હતા. લોહાણા સ્મશાન ગૃહમાં તેમના દિવ્ય આત્માને પરિવારજનો દ્વારા અગ્નિદાહ આપીને અંતિમ ક્રિયા કરાઈ હતી. આ પ્રસંગે પૂર્વ રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડા, જિલ્લા ભાજપ પ્રમુખ કેશુભાઈ પટેલ, ધારાસભ્ય પંકજભાઈ મહેતા, નગરપતિ અશોક હાથી, કેડીસીસી ચેરમેન દેવરાજભાઈ ગઢવી, વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, અનવર નોડે, કેશુભાઈ પારસિયા, શંકર સચદે, મહેશ ઠક્કર, શશિકાંત ઠક્કર, શિવજીભાઈ આહિર, મેહુલ ઠક્કર, રાજેન્દ્રસિંહ જાડેજા, દિગુભા ઝાલા, ઘનશ્યામ ઠક્કર, કડવા પાટીદાર સમાજના ગામોમાંથી મોટી સંખ્યામાં અગ્રણીઓ તેમજ લોકો ઉમટ્યા હતા.
ડૉક્ટર વી એચ પટેલ માત્ર પાટીદાર કહેવાતા, પણ અન્ય વર્ગમાં એ નાનો હોય કે મોટો હોય, એને એટલા દિલથી લોકોને સેવા, એટલે ઘણી વખતે ઓલિયા તરીકે, ઘણી વખતે કેમ હોય કે દવાથી ફરક ન પડે, પણ વી એચ પટેલના દવાખાને આવ્યા હોય અને એવું મહેસૂસ કરે કે આ અમે સાજા થઈ ગયા. આવા ડૉક્ટરો, આવું જીવન અને આવું વ્યક્તિત્વ કચ્છને ભાગ્યે જ મળ્યું. અને હવે પણ આપણે ઈચ્છીએ કે આનો જે આદર્શ હતો, આનો જે વ્યવહાર હતો, આનો જે ડૉક્ટર વી એચ પટેલનો જે અભિગમ હતો, એ માત્ર ને માત્ર વ્યવસાયિક નહીં, વ્યવસાયિક એક ડૉક્ટર લેતા હોય પણ નાના માણસોને કેમ ઉપયોગી થવાય, નાના માણસોને કેમ ગમે એવા દર્દમાં પણ એ હૂંફ આપીને એને દોડતો કરવાની જે કળા હતી, જે આવડત હતી અને કુદરતી જે બક્ષિસ હતી, એ ભાગ્યે જ વ્યક્તિમાં હોતી હોય. તો કચ્છ જિલ્લાને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી વી એચ પટેલની આપણા વચ્ચે ન રહેવાથી અનેક વર્ગ એક દુઃખની લાગણી મહેસૂસ કરે છે.
ડૉક્ટરની સાથે ડૉક્ટરનો વ્યવસાય અને વ્યવસાય સાથે ધર્મ સંકળાયેલો છે એનું સતત પાલન કરતા એવા ગરીબોના બેલી ડૉક્ટર વી એચ પટેલ આજે આપણી વચ્ચે નથી. એનું ખૂબ જ મને પણ દુઃખ છે, આપણે સૌને દુઃખ છે. એમના જવાથી ન પૂરાય એવી ખોટ સમાજને અને ભુજ શહેરને અને કચ્છ જિલ્લાને પડી છે. પ્રભુ એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવાર ઉપર આવે પડેલ દુઃખમાં એ દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે, એ જ આજના તબક્કે મારી પ્રાર્થના છે, મારી શ્રદ્ધાંજલિ છે.
આપે જ્યારે ક્વેશ્ચન કર્યો છે ત્યારે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે મારી આગળ કોઈ શબ્દ નથી. એ એક ડૉક્ટર જગતમાં મસીહા હતા. ભુજ તો ઠીક, કચ્છ જિલ્લો અને આખો ગુજરાત એ ખરતા તારે હંમેશા આ આ પેઢીને આવતી પેઢી એને હંમેશા યાદ કરતી રહેશે. ખાસ કરીને સમાજ અને ગરીબ દર્દીઓના બેલી અને ગરીબ દર્દીઓ જે આજે મુશ્કેલીમાં મુકાશે એ વિચારવું પણ અકલ્પનીય થઈ જશે. મને સાહેબ આગળ પાંત્રીસ વર્ષ થયા અને સાહેબના આસિસ્ટન્ટ તરીકે હું કાર્યરત છું, પણ સાહેબે આજ દી સુધી અમને ક્યારે માણસ તરીકે રાખ્યા જ નથી, એમના પરિવારના સભ્ય, એમના દીકરા તરીકે રાખ્યા છે. એક પ્રસંગ જ્યારે હું શરૂઆતમાં આવ્યો ત્યારે એક પ્રસંગ એવો બન્યો કે ડૉક્ટરનું નામ નહીં આપવું, પણ એક ડૉક્ટરને ત્યાં એક બેબીની લાશ પડી હતી કે તમે પાંચસો રૂપિયા જમા કરાવો પછી બેબીની લાશ અહીંથી લઈ જાઓ. ને એ બેન રોતા રોતા અમારા દવાખાને આવ્યા ને સાહેબે એમના ગજવામાંથી પાંચસો રૂપિયા કાઢી ને કે ડૉક્ટરને ધરી આપો, અને ડૉક્ટર આગળ ગયા, ડૉક્ટરને પાંચસો રૂપિયા આપ્યા ને એમને બેબીની લાશ લઈ ને એ લોકો એમના વતન વાંકી ગામે પરત ગયા. આ મારો જિંદગીનો યાદગાર પ્રસંગ હતો.
ગરીબોના બેલી અને અમારા ભીષ્મ પિતા સમા વી એચ પટેલના આત્માને ભગવાન શાંતિ આપે એવી શ્રદ્ધાંજલિ.